તાજેતરમાં જમ્મુ અને કાશ્મીરના પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા કરવામાં આવેલ હુમલામાં છવ્વીસ લોકોના મોત થયા હતા, જે અંગે સમગ્ર દેશમાં વિરોધ ઉઠ્યો છે. ત્યારે વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર ખાતે વિવિધ સંસ્થાઓ અને ભાજપ દ્વારા દેના બેંક ચોક ખાતે હુમલામાં માર્યા ગયેલા લોકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ વિવિધ આગેવાનો તથા સંસ્થા દ્વારા વિરોધ કરી પાકિસ્તાન સામે પગલાં લેવા જોઈએ તથા આતંકવાદીઓ સામે કડક પગલાં લેવાની માંગણી સાથે પાકિસ્તાન હાય હાય, આતંકવાદી હાય હાયના નારા સાથે પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજ સાથે આતંકવાદીના પૂતળાનું દહન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકા ભાજપના પ્રમુખ નશાભાઈ દૈયા, નિલેશભાઈ માલી, અનોપસિંહ વાઘેલા, હઠુભા સોઢા, મેમાભાઈ ચૌહાણ, મધુભા વાઘેલા, ઉમેશ સોની, ગુમાનસિંહ સોઢા, ધર્મેન્દ્રભાઈ કચ્છી, નવીન માલી, રાસુભા સોઢા, કમલેશ રાઠોડ, હીરાભાઈ રાઠોડ, રમજાન મહિડા, ભરત રાજદે, વિનોદભાઈ થાનકી, ચાંદ ભિંડે, લાલજી કારોત્રા વગેરે ઉપસ્થિત રહ્યા હતા.